મહત્વપૂર્ણ સમાચાર કરીશું તેના ઉપર નજર, જે સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે. અમદાવાદ બાદ Surat શહેરમાં ટ્રાફિક વિભાગ એક્શન મોડમાં જોવા મળી રહ્યું છે. મહત્વની વાત એ છે કે સુરતની અંદર પણ ટ્રાફિક વિભાગની કામગીરી સામે આવી. ઉધના દરવાજા પાસે ટ્રાફિક વિભાગ દ્વારા ઓવરલોડ રિક્ષા ભરીને જતા ચાલકો સામે કાર્યવાહી હાથ ધરાઈ છે. શહેરના અલગ અલગ વિસ્તારની અંદર કામગીરી કરવામાં આવી રહી છે. તો અત્યારે Surat પોલીસના દ્રશ્યો સામે આવ્યા છે કે જેની અંદર રિક્ષાની અંદર વધારે પેસેન્જર બેસાડવાને લઈને અત્યારે તેના પર રોક લગાવવામાં આવી છે. ઓવરલોડ રિક્ષા ભરીને જતા રિક્ષા ચાલકો, વાહન ચાલકો સામે પણ કાર્યવાહી કરવામાં આવી રહી છે. શહેરના અલગ અલગ વિસ્તારોની અંદર અત્યારે હાલ ટ્રાફિક પોલીસની કામગીરી સામે આવી છે. અમદાવાદની અંદર જ્યારે આ પહેલા ટ્રાફિક પોલીસ એલર્ટ મોડમાં હતું, અત્યારે સુરતના દ્રશ્યો સામે આવ્યા છે. તો આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા સાહિસ જોડાઈ ગયા છે. સાહિસ, સુરતની અંદર ટ્રાફિક પોલીસની કામગીરી સામે આવી છે, વિગતો શું છે?
બિલકુલ ચોક્કસપણે અમદાવાદ બાદ Surat શહેરનો ટ્રાફિક વિભાગ એલર્ટ મોડ પર આવ્યો છે. ત્યારે ઉધના દરવાજા વિસ્તારની અંદર ટ્રાફિક વિભાગની ટીમ દ્વારા હવે રિક્ષા ચાલકો સામે કાર્યવાહી કરવાની તજવીજ જે છે તે હાથ ધરવામાં આવી રહી છે. વધારે પેસેન્જરો ભરીને રિક્ષા ચાલકો જતા હોય તો તેમની સામે કાર્યવાહી કરવાની કામગીરી જે છે તે હાથ ધરવામાં આવી રહી છે. જોઈ શકાય કે ઉધના દરવાજા ખાતેના દ્રશ્યો છે, જ્યાં ઓવરલોડ પેસેન્જરોને લઈ જતી રિક્ષા ચાલકો સામે કાર્યવાહી કરવાની તજવીજ જે છે તે હાથ ધરવામાં આવી રહી છે. ટ્રાફિક વિભાગના એસીપી ટંડેલ સહિત તેમની સંપૂર્ણ ટીમ જે છે તે અત્યારે રસ્તા પર ઉતરી રિક્ષા ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે અને ઓવરલોડ રિક્ષા ચાલક હોય કે પછી નો પાર્કિંગમાં પાર્ક કરેલા રિક્ષા હોય તેમને લોક કરવાની કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. કારણ કે અકસ્માતના બનાવ અવારનવાર સામે આવતા હોય ત્યારે ટ્રાફિક વિભાગની ટીમ ફરી હવે અત્યારે એલર્ટ મોડ પર આવી છે. અત્યારે ટ્રાફિક વિભાગના એસીપી આપણી જોડે ઉપસ્થિત છે, એમની જોડે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. સાહેબ, ઓવરલોડ પેસેન્જર બેસાડતા હોય તે રિક્ષા ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે, કઈ રીતની કાર્યવાહી અને કઈ કઈ જગ્યાએ આ કામગીરી કરવામાં આવી રહી છે?
હાલ ઉધના ચાર રસ્તા ખાતે જે રિક્ષા ચાલકો વધુ પડતા પેસેન્જરો લઈને આવતા હોય છે એના વિરુદ્ધમાં કાર્યવાહી ચાલુ છે. અહીંયા આગળ મોટાભાગે ટ્રાફિકના કોલના પ્રશ્નો અને એના કોલ પણ આવતા હોય છે, જેના અનુસંધાને આજ રોજ સવારથી ગાડી ડ્રાઈવ રાખી અલગ અલગ સુરતમાં પોઈન્ટ રાખી અને રિક્ષા ચાલકો જે વધુ પડતા પેસેન્જરો લઈને આવે છે એના વિરુદ્ધ કાર્યવાહી હાલ ચાલુ છે.
કયા કયા ઝોનમાં કાર્યવાહી કરવામાં આવી રહી છે અને નો પાર્કિંગમાં પાર્ક કરેલા રિક્ષા ચાલકો સામે કઈ રીતની?
જ્યાં આગળ વધુ ટ્રાફિક જામને લગતા કોલ આવતા હોય, જ્યાં રિક્ષા અડચણરૂપ રીતે પાર્ક થતા હોય, Surat સિટીના તમામ ડિવિઝન 1, 2, 3, 4 અમારા ચારે ચાર ઝોન છે, તમામ જગ્યાએ આ કાર્યવાહી હાલ ચાલુ છે.
કઈ રીતને દંડ આપવાની કાર્યવાહી કરવામાં આવે?
આ પ્રથમ તો જે રીતે આ લોકો વધુ પડતા વાહન ચાલકો વધુ પેસેન્જર બેસાડતા હોય છે એને ભયજનક સ્વીકારવાની બાબતની એફઆઈઆર દાખલ કરવામાં આવે છે. તેમજ ગેરકાયદેસર પાર્કિંગ હોય તેને લોકિંગ કરી એનો ઈ મેમોથી દંડ આપવામાં આવે છે.
બિલકુલ જોઈ શકાય છે, અત્યારે ટ્રાફિક વિભાગની ટીમ અલગ અલગ પ્રકારે કામગીરી જે છે તે કરતી નજરે પડી રહી છે. જે લોક જે છે તે પણ હાથમાં જોવા મળી રહ્યા છે અને નો પાર્કિંગમાં રિક્ષા પાર્ક કર્યા હોય અથવા તો અન્ય કોઈ પણ વાહનો હોય તેને લોક કરવાની કાર્યવાહી જે છે તે કરવામાં આવી રહી છે. અમદાવાદ બાદ Surat પોલીસ એલર્ટ મોડ પર છે. ઓવરલોડ પેસેન્જરોને લઈ જતા હોય તો રિક્ષા ચાલકોને પણ સમજાવવાની કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે અને દંડ આપવાની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી રહી છે. જી.
સાઈસ, આભાર આપ જોડાઈને વિગતો.